ભુજના Shriramdhun મંદિર પાસે અકસ્માત થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Shree Ram ભગવાને આજે સાક્ષાત બાળકોને બચાવ્યા હોય તેવું લાગી રહ્યું છે. 531 નંબરની સ્કૂલ રિક્ષા પલટી મારી ગઈ હતી, જેમાં ભુજના Shriramdhun મંદિર પાસે આ અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. બન્યું એવું હતું કે સવારના 12:15 વાગે ભુજમાં સ્કૂલ રિક્ષા લેકવી હોટલ પાસેથી આવી રહી હતી, જેમાં નાના નાના બાળકો વિદ્યાર્થી બેઠા હતા. જોકે આ સ્કૂલ રિક્ષા દરરોજ અહીંથી અવરજવર ના કરતી હોય છે, પરંતુ આજે સવારના ભાગે આ સ્કૂલ રિક્ષા જેમ Shri રામધૂન મંદિર નજીક પહોંચી ને સામેથી કોઈ બાઇક ચાલક આવી જતા તેને બચાવવા આ સ્કૂલ રિક્ષાનું પહેલું પૈયું ડિવાઈડર પર ચડી ગયું હતું, જેમાં ટાયર ફાટી ગયું અને સ્કૂલ રિક્ષામાં બેઠેલા નાના નાના બાળકો વિદ્યાર્થીઓ રાડા રાડ કરવા લાગ્યા હતા. જોકે સ્કૂલ રિક્ષાના ચાલકે કંટ્રોલ કરી લીધું હતું, પરંતુ ત્યાં સુધી રિક્ષા પલટી મારી ગઈ હતી અને બાળકો નીચે પડી ગયા હતા. જોકે સામે જ Shree Ram મંદિર આવેલ છે, એટલે કોઈ મોટી ઘટના બની નથી અને કોઈ મોટી ઈજા થઈ નથી. એટલે જ કહેવું પડે છે કે આજે Shree Ram ભગવાને સાક્ષાત નાના બાળકોને બચાવી લીધા.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.